નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે આપણે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માટેનું જે ફોર્મ છે તે ક્યાંથી મળશે, ફોર્મ કેવી રીતે ભરવું, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે, સોગંદનામું કેવી રીતે કરવું, તેમજ નોન ક્રિમિનલ જે સર્ટિફિકેટ કઢાવવા માટેની અરજી ફી કેટલી હશે, તેમજ નોન ક્રિમિલિયર કઢાવવા માટે તેનો જે સંપૂર્ણ ખર્ચ કેટલો થાય છે તેના વિશે અહીંયા વિગતવાર માહિતી મેળવીશું મિત્રો. તો તમે અંત સુધી વિડીયો જોજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવી નવી નવી માહિતી મળતી રહે. તો મિત્રો, જોશું આપણે આગળ. મિત્રો, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ શું છે તો તેના વિશે અહીંયા જોઈએ આપણે કે ભારતના સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા અનામતની જોગવાઈ છે. મતલબ કે સરકારી નોકરીઓમાં જેટલી જગ્યા હોય તેમાંથી સત્યાવીસ ટકા જગ્યાઓ અને શૈક્ષણિક સંસ્થાઓની સત્યાવીસ ટકા બેઠકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના ઉમેદવારો માટે અનામત હોય છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને સામાન્ય રીતે અધર બેકવર્ડ કાસ્ટ એટલે કે અન્ય પછાત વર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અથવા તો અન્ય પછાત વર્ગ માટેની અનામતનો લાભ મેળવવા માટે આ વર્ગમાં આવતી જ્ઞાતિના ઉમેદવારોએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જે જાતિનું સર્ટિફિકેટ હોય છે તે તેમજ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું ફરજિયાત છે. મિત્રો, આ સર્ટિફિકેટ તમે કઢાવેલું હશે તો જ તમને જે અનામતનો લાભ છે તે તમને મળવાપાત્ર થઈ શકે છે. તો મિત્રો, જે આ બે સર્ટિફિકેટ છે એસઈબીસી તેમજ નોન ક્રિમિનલ તે તમારે ફરજિયાતપણે કઢાવવા પડે છે. તો મિત્રો, આના વિશે આપણે વાત કરવાના છે વિડીયોમાં. તમે જે સંપૂર્ણ માહિતી જોશો આપણે કે કેવી રીતે કઢાવશો આપણે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, ફોર્મ કેવી રીતે ભરવું. તો મિત્રો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવા માટેની આવક મર્યાદા કેટલી છે? મિત્રો, ઓબીસી સમાજની જ્ઞાતિઓમાં જે પરિવારની વાર્ષિક આવક આઠ લાખ રૂપિયાથી ઓછી હોય તેમને આ અનામતનો લાભ મળે છે, તેમજ આ અનામત સહિતના સરકારી લાભો મેળવવા માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મળી શકે છે. મિત્રો, તો તમે જોઈ શકો છો આઠ લાખ રૂપિયાની અહીંયા મર્યાદા આપી છે. આઠ લાખ રૂપિયાથી ઓછી આવક થતી હોય જે કુટુંબની, પરિવારની, તે અહીંયા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે કઢાવી શકે છે. મિત્રો, હવે જોશું આપણે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટેનું અરજી ફોર્મ ક્યાંથી મેળવવું. તો તમે જોઈ શકો છો અહીંયા તમારે જે તાલુકાની જે મામલતદાર કચેરી હોય છે મિત્રો, ત્યાંથી તમને આ જે ફોર્મ છે તે મળી શકે છે. તે સિવાય તમે મામલતદાર કચેરીની અંદર જે જનસેવા કેન્દ્ર હોય છે ત્યાંથી તમને આ ફોર્મ મળી શકે છે. અને જો તમે ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરશો ડિજિટલ ગુજરાત, તો તમે જોઈ શકો છો અહીંયા ડિજિટલ ગુજરાત સર્ચ કર્યું એટલે તેમાં જે આ પ્રમાણે તમને ઓપ્શન દેખાશે, તેમાં તમે જે સેવાઓ આપેલી છે તેમાં જે નાગરિક સેવાઓ એટલે કે સિટીઝન સર્વિસ તમે ઓપન કરશો એટલે એમાં તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ જે પ્રમાણપત્રના જે અહીંયા આપેલા છે બોક્સ, તેમાં તમે જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જે પ્રમાણપત્ર માટે ગુજરાત સરકાર માટે ને અહીંયા જે આપેલું છે બોક્સ, તેમાં પર ક્લિક કરશો એટલે તમે જે ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો. જે અરજી ફોર્મ ભરવાનું છે તે તમે ડાઉનલોડ કરી અને તમે પ્રિન્ટ કઢાવી શકો છો. મિત્રો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં હશે તો તેના વિશે એકવાર વિગતવાર જોઈ લઈએ આપણે. અરજદારના પિતાનું અથવા તો પિતા ન હોય તો માતાનું નોન ક્રિમિલિયર અંગેનું એફિડેવિટ એટલે કે સોગંદનામું અહીંયા કરવું ફરજિયાત છે. સોગંદનામા વિશે ડિટેલમાં સંપૂર્ણ વાત કરવામાં આવી છે, આગળ આપણે જોશું. સાથે આપણે આધાર કાર્ડ આપવું પડશે. અહીંયા રહેઠાણના પુરાવા તરીકે ration card, light bill, municipal ટેક્સનું bill, મતદાર ઓળખપત્ર, પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો રહેણાંક સાબિત કરવા અન્ય આધારભૂત પુરાવા જેમાં અરજદારના હાલના સરનામાનો ઉલ્લેખ હોય, આ પૈકી ગમે એક તમે પુરાવો તમે રહેઠાણના પુરાવા તરીકે આપી શકો. ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એલસી તમારે આપવું પડશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જે જાતિ અંગેના આધાર પુરાવા અરજદારના પિતા, કાકા, ફોઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમારે આપવું પડશે. અરજદારના પિતા તેમજ માતા છેલ્લા ત્રણ વર્ષના પુરા આવકના પુરાવા અથવા તો ટીડીએસ ફોર્મ નંબર સોળ જો તમારા માતા પિતા સરકારી નોકરી કરતા હોય તો. ખેતીની જમીન ધારણ કરનારે સાત બારની જે ઉતારાની નકલ રજૂ કરવી પડશે, તેમજ પાસપોર્ટ સાઇઝનો એક ફોટો છે તે તમારે અહીંયા જોડવો પડશે. મિત્રો, હવે જોશું આપણે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કેવી રીતે ભરવું. અગત્યનો પોઈન્ટ આવ્યો છે કે આપણે જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે આપણી જાતે કેવી રીતે ભરવું, તો આપણે જોશું અહીંયા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું તમને એક ફોર્મ અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા જે રજૂ કરવાના પુરાવાઓ છે. સંપૂર્ણ આપણે ફોર્મ એકવાર જોઈ લઈએ. તમે જોઈ શકો છો આ પ્રમાણે મુદ્દા નંબર સાડત્રીસ પરિશિષ્ટ ત્રણ અનુસંધાને અહીંયા ફોર્મ જે શરૂઆત થઈ છે. મિત્રો, આપણે સંપૂર્ણ જે ફોર્મ છે તે કેવી રીતે ભરવું, તમારી જાતે કેવી રીતે ભરવું તેના વિશે અહીંયા સંપૂર્ણ વાત કરશું હમણાં. જોઈ શકો છો તમે અહીંયા એક બાહેંધરી આપવાની છે, એ સિવાય એક પંચનામું તમારે આપવાનું રહેશે સાક્ષીઓની હાજરીમાં. તો મિત્રો, હવે જોઈએ આપણે કે ફોર્મ કેવી રીતે ભરવું. તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ ગુજરાત સરકારની સેવાઓમાં, નોકરીઓમાં તથા શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે અનામતનો લાભ લેવા માટે નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર મેળવવા માટેનો અરજીનો એક નમૂનો અહીંયા આપવામાં આવ્યો છે. તેમાં તમે જોઈ શકો છો અહીંયા તમારે ફોટો એક પાસપોર્ટ સાઇઝનો લગાવવો પડશે. ત્યારબાદ તમે અહીંયા જે તે કચેરીમાં એટલે કે જે તે તાલુકાની જે મામલતદારશ્રીની જે કચેરી છે તેનું અહીંયા તમારે એડ્રેસ લખવાનું રહેશે. તમે જે પણ મામલતદાર તમારો તાલુકો લાગતો હોય તેનું અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારો જિલ્લો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જે અહીંયા મારી માતા પિતાની કુટુંબની જરૂરી વિગતો નીચે પ્રમાણે છે. તેમાં તમારે અરજદારનું પૂરું નામ અહીંયા આખું નામ લખવાનું રહેશે. તેમાં તમારી અટક, નામ તેમજ તમારું પિતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ અને તમારું જન્મ સ્થળ અહીંયા લખવાનું રહેશે.
રહેઠાણનું પુરાવું જે એમાં છે તેમાં પૂરું સરનામામાં તમે હાલનું, કાયમી તેમજ મોબાઈલ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ મિત્રો, ધર્મ, જાતિ અને પેટા જાતિને અહીંયા જે વિગત છે તે તમારી ભરવાની રહેશે. વ્યવસાય જૂથ હોય તો તેના અનુસંધાને અહીંયા તમારે લખવાનું રહેશે. પિતાનું પૂરું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. છઠ્ઠા નંબરની જે લાઇન છે તેમાં, સાતમા નંબરનું લાઇન છે તેમાં તમારું માતાનું પૂરું નામ લખવાનું રહેશે. જો પરિણીત હોય તો તેનું પતિનું પૂરું નામ અહીંયા લખવાનું રહેશે. માતા પિતા, જીવનસાથીનો જે દરજ્જો તો તે અહીંયા લખવાનું રહેશે મિત્રો. પિતા માતાના બંધારણીય હોદ્દાઓ, એટલે કે જો બંધારણીય હોદ્દો હોય તો તમે અહીંયા હોદ્દો લખી શકો. માતા તેમજ પિતા છે તે ગવર્મેન્ટ સર્વન્ટ હોય, એટલે કે ગવર્મેન્ટ સર્વિસ કરતા હોય તો તેમની જન્મ તારીખ, નોકરી અને કચેરી જો રાજ્ય સરકારની હોય તો રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની હોય તો કેન્દ્ર સરકારની, હોદ્દો, પગાર ધોરણ તેમજ જે તે જગ્યા ઉપર નિમણૂકની તારીખ તેમજ વર્ગ એકની જગ્યામાં બઢતી તારીખ અને તે સમય ઉપર લાગુ પડતું હોય તો તમે લખી શકો છો. મિત્રો, જો ઉપરની વિગત તમારે જો લાગુ ન પડતી હોય તો તમે આ રીતે એક લાઇન કરી અને તમે નીલ લખી અને આ રીતનું લાઇન તમે કરી શકો છો મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો પિતા માતાની આંતરરાષ્ટ્રીય સંગઠનો જેવા કે યુએનઓ, યુનિસેફ અથવા તો ડબલ્યુએચઓમાં જો નોકરી હોય તો તેમાં તમે માહિતી લખી શકો છો. જો ન હોય તો તમે આ રીતે નીલ કરી અને તમે જવા માહિતી પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા પિતા માતાનું મૃત્યુ, કાયમી અશક્તતા હોય તો તેની તમે માહિતી અહીંયા લખી શકો છો. પિતા માતા જાહેર સાહસો, ખાનગી સાહસ વગેરેમાં જો નોકરી કરતા હો તો તેની વિગત તમારે અહીંયા સંપૂર્ણ ભરવી પડશે. જો નોકરી ન કરતા હોય તો તમે અહીંયા નીલ લખી અને આગળ તમે ફોર્મ ભરી શકો છો. તમે જોઈ શકો છો, જો ખાનગી સાહસ સંસ્થામાં જો નોકરી કરતા હોય તો તેની વિગત તમારે અહીંયા આપવી પડશે, જેમાં હોદ્દો, પગાર ધોરણ, કુલ વાર્ષિક આવક, કુટુંબની કુલ વાર્ષિક આવક લખવી પડશે. ત્યારબાદ જો અર્ધ લશ્કરી દળો એટલે કે જે ડિફેન્સમાં મિત્રો નોકરી કરતા હોય આપના માતા પિતા પેરામિલિટરી ફોર્સિસમાં, તો તમારે તેની વિગતો અહીંયા લખવી પડશે. જો ના નોકરી કરતા હોય તો તમે અહીંયા નીલ લખી શકો છો. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો, જો કોઈ વ્યવસાય કરતા હોય એટલે કે પ્રોફેશનલ કોઈ ધંધો કરતા હોય તો ઉદ્યોગ હોય તમારી પાસે તો તમે અહીંયા વેપાર કરતા હો તો તમે વ્યવસાય વિશે વિગત અહીંયા લખી શકો છો. જોઈ શકો છો વકીલ છે, ડૉક્ટર છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, આર્કિટેક્ટ છે વગેરે વગેરે અહીંયા માહિતી તમે લખી શકો છો. જો લાગુ ન પડતી હોય તો તમે નીલ લખી શકો છો અથવા તો તમે એવું લખી શકો કે લાગુ નથી પડતી. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો પ્રોપર્ટી ઓનર્સ હોય તો તમારી જે પ્રોપર્ટી ખેતીલાયક જમીન હોય તો તેને તમારે માહિતી લખવી પડશે. તમે જોઈ શકો છો જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, કયા કયા જે જમીનનો પ્રકાર છે તે વગેરે માહિતી તમારે ભરવી પડશે.
ત્યારબાદ મિત્રો, જે માહિતી લાગુ ન પડતી હોય તેમાં તમે નીલ કરી શકો છો. જો તમારી પાસે વૃક્ષનો વૃક્ષોના બગીચા હોય તો તમે તેની માહિતી પણ અહીંયા ભરી શકો છો. કોફી, રબર, જે ચા છે તેના જો બગીચા હોય તો તમે સ્થળ, વાવેતરનો વિસ્તાર, ફળોના બગીચાની માહિતી વગેરે તમે લખી શકો છો અહીંયા. ત્યારબાદ તમે જોઈ શકો છો, શહેરી વિસ્તાર અને શહેરી સમુચ્ચયમાં ખાલી જમીન અને અથવા મકાનો હોય તો તેની માહિતી તમે લખી શકો છો. જો ના હોય તો તમે નીલ કરી અને આગળ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારી કુટુંબની તમામ સ્ત્રોતોમાંથી થતી વાર્ષિક આવક, જેમાં પગાર તેમજ કૃષિ વિષયક જમીનમાંથી થતી આવક સિવાય જે તમારે માહિતી અહીંયા લખવાની રહેશે. જો કરદાતા હોય, ઇન્કમ ટેક્સ મિત્રો તમે રિટર્ન ભરતા હો તો તેની માહિતી અહીંયા તમારે નકલ રજૂ કરવી પડશે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, એક અહીંયા તમારે બાહેંધરી ભરવાની રહેશે, જે એકવાર હું વાંચી જાઉં છું. હું આથી પ્રમાણિત કરું છું કે ઉપર દર્શાવેલી વિગતો મારી જાણકારી અને માન્યતા મુજબ સાચી છે, તેમજ હું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો પૈકી ઉન્નત વર્ગની કક્ષામાં આવતો નથી અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના અનામત માટે લાભદાર હકદાર છું. મેં રજૂ કરેલ કોઈપણ માહિતી ખોટી કે અપૂરતી માલુમ પડશે અથવા અનામતના લાભ પહેલાં કે પછી અયોગ્યતા માલુમ પડશે તો તે સંજોગોમાં મારી ઉમેદવારી નિમણૂક રદ થવાને પાત્ર છે તે અને પ્રવર્તમાન કાયદા અને અથવા નિયમો હેઠળ મારી સામે પગલાં લઈ શકશે તે હું સમજુ છું. અમોએ મેળવેલ જાતિ પ્રમાણપત્રો અથવા તો નોન ક્રિમિલિયર પ્રમાણપત્રો અધિકૃત સરકારી અધિકારી દ્વારા કોઈપણ સમયે ચકાસણી કરવામાં આવે અને ખોટું સાબિત થાય તો મારો પ્રવેશ, નિમણૂક કોઈપણ જાતની જાણ કર્યા સિવાય અથવા તો નોટિસ આપ્યા સિવાય રદ થવાને પાત્ર થશે અને ભારતીય ફોજદારી ધારા હેઠળ ખોટું પ્રમાણપત્ર વિગતો રજૂ કરવા બાબતે જે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તે મને બંધન કરતા રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે સ્થળ તેમજ તારીખ લખી અને તમારું જે સાઇન કરી અને ઉમેદવારની સાઇન કરી અને તમારે પિતા અથવા તો માતાની સહી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીંયા એક પંચનામું ભરવાનું છે, તમે જોઈ શકો છો. સાક્ષીઓની જે સહી કરવાની રહેશે તમારે, એ પંચનું જે પૂરું નામ એટલે કે સાક્ષીનું પૂરું નામ, ઉંમર, ધંધો તેમજ રહેવાસી, આવા મિત્રો બે પંચની અહીંયા તમારે સાઇન તેમજ ઉંમર જે નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આથી અમો નીચે સહી કરનાર પંચો રૂબરૂ પૂછવાથી જાહેર કરી જણાવીએ છીએ કે શ્રી, શ્રીમતી જે લાગુ પડતું હોય તે મુજબ તમારે પિતાશ્રીનું નામ લખવાનું રહેશે, રહેવાસી ક્યાંના છે, સરનામું તમારે લખવાનું રહેશે. ત્યારબાદ છેલ્લા કેટલા વર્ષથી રહે છે તેની માહિતી લખવાની રહેશે. ત્યારબાદ તેઓ જોઈ શકો છો તમે ધંધો, નોકરી શું કરે છે તેમજ તમારું જે જેના નામે અરજદારનું જે નામ છે, પુત્ર કે પુત્રી, તેનું અહીંયા નામ લખવાનું રહેશે મિત્રો. જે બિન જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારે જોઈએ છે તે જેને પુત્રને જોતું હોય અથવા પુત્રીને જોતું હોય તો તેનું નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા તેમના માતા પિતાની વિગત નીચે મુજબ છે, એટલે કે માતા પિતાનું અહીંયા જે વિગત છે તે ભરવાની રહેશે. પિતાનું નામ, માતાનું નામ તેમજ તેની ઉંમર, સંબંધ શું છે, ધંધો, વ્યવસાય, નોકરી શું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો પંચોની સહી કરવાની રહેશે અહીંયા, ઉમેદવારની સહી તેમજ પિતા અથવા માતાની સહી કરવાની રહેશે. તારીખ, સ્થળ તેમજ અહીંયા તલાટીના સહી સિક્કા કરવા પડશે, તમે જોઈ શકો છો અહીંયા.
તો મિત્રો, જે આપણે ફોર્મ માટેની સંપૂર્ણ માહિતી આપણે ભરી લીધી છે, તો હવે આપણે જોશું કે સોગંદનામું કેવી રીતે ભરવું. મિત્રો, તમારી સ્ક્રીન સામે દેખાઈ રહ્યું છે તે સોગંદનામું છે. તમે જોઈ શકો છો અહીંયા હું નીચે સહી કરનાર, ઉંમર વર્ષ જે તમે જોઈ શકો છો, ધર્મ, ધંધો, રહેવાસી અહીંયા માહિતી ભરી અને ત્યારબાદ જે બ્લેન્ક આપેલી છે ખાલી જગ્યા, તેમાં મારા પુત્ર પુત્રીના નામે ખાલી જગ્યાને મોડલ રિપોર્ટ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોવાનું પ્રમાણપત્ર મેળવવા માટે હું કહું છું અને અમારા કુટુંબમાં એટલે કે માતા પિતા અને બાળકોમાં કોઈપણ વ્યક્તિ ભારત સરકારમાં કે રાજ્ય સરકારમાં બંધારણીય હોદ્દાઓની જગ્યાઓ પૈકી કોઈપણ હોદ્દો ધરાવતા નથી. આવી જે અનેક જે આઠ મુદ્દાઓ છે મિત્રો, તે તમારે ભરવાના રહેશે. તેમાં તમે જોઈ શકો છો તમારે કુલ વાર્ષિક આવક છે તે પણ તમારે લખવાની રહેશે મિત્રો, આઠ લાખની મર્યાદા સુધી છે અહીંયા. તો મિત્રો, આ સોગંદનામું છે તમારે એક ભરીને ભરવું પડશે અને તમારે કઢાવવું પડશે મિત્રો. આ સોગંદનામું તમે જોઈ શકો છો. આ સોગંદનામું તમે કઈ જગ્યાએ કઢાવી શકો છો? તો જે મામલતદાર કચેરી છે મિત્રો, ત્યાં પણ તમે આ સોગંદનામું કરવી કરાવી શકો છો મિત્રો, અથવા તો તમે જે નોટરી, જે કેન્દ્ર સરકારના જે નોટરી હોય છે મિત્રો, તેના પાસે પણ આ તમે સોગંદનામું કરાવી શકો છો. પચાસ રૂપિયાનું મિત્રો સ્ટેમ્પ પેપર ઉપર તમારે આ સોગંદનામું કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ મિત્રો, અગત્યની માહિતી આવી છે કે તમારે આ ડોક્યુમેન્ટ સંપૂર્ણ જે પરા ડોક્યુમેન્ટ છે મિત્રો, તે બિડાણ અને જે નકલો જોડી અને ફોર્મ સાથે તમારે કઈ જગ્યાએ જવાનું રહેશે મિત્રો? તો તમે જોઈ શકો છો, તમે મામલતદાર કચેરી અથવા તો જનસેવા કેન્દ્ર છે કે જ્યાં આમાં જે સર્ટિફિકેટ નીકળતું હોય છે ત્યાં તમારે અરજી ફોર્મ તેમજ જે બિડાણ જોડવાના છે તેમજ આ સોગંદનામું જોડી અને તમારે આપવાનું રહેશે. ત્યાંથી તમને બે કે ત્રણ દિવસમાં મિત્રો આમ જે સર્ટિફિકેટ છે, તમે જોઈ શકો છો, આ પ્રમાણનું એક નોન જે ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તે તમને મળશે. મિત્રો, આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટમાં તમારો એક ફોટોગ્રાફ ત્યાં પાડશે મામલતદાર કચેરીએ, એટલે કે તમારે રૂબરૂમાં જવું પડશે. જે અરજદાર હોય છે તેમણે રૂબરૂમાં ત્યાં મામલતદાર કચેરીએ જઈ અને તમારે ફોટો એક પડાવવો પડશે. તો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ તમે મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેને સબસ્ક્રાઇબ કરજો, તેમજ વધુ માહિતી માટે જે બેલ આઇકન દબાવજો, જેથી તમને આવી જે નવી નવી બાબતો વિશેના વીડિયો છે તે મળતા રહે. મિત્રો, જે વિડીયોમાં માહિતી આપવામાં આવી છે તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.